શ્રી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ સોનગઢ દ્વારા શ્રી આદિનાથ દિગંબર જિનબિંબ પંચ કલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવનું તારીખ ઓગણીસથી છવ્વીસ સુધી આયોજન કરવામાં આવેલ છે, જેમાં મહોત્સવમાં પાંચમા દિવસે દેશના ગૃહમંત્રી અમિત શાહ ખાસ હાજરી આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે તેની સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. ત્યારે આ મહોત્સવમાં ઉપસ્થિત ગૃહમંત્રીનું જૈન સમાજ દ્વારા અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ તકે અમિત શાહે કહ્યું હતું કે આ કાનાજી સ્વામીની તપોભૂમિ છે કે જ્યાં માત્ર જૈન જ નહીં પરંતુ અનેક જૈનેતરના કલ્યાણ થયા છે. આ પ્રતિષ્ઠા મહોત્સવના પાંચ કલ્યાણક, જેમાં જીવોનો કઈ રીતે ઉદ્ધાર થાય, અનેક જીવો અને આત્માઓ સદમાર્ગે કઈ રીતે લઈ જવા, મોક્ષ સુધી ઉપદેશ મુમુક્ષોને પ્રાપ્ત થશે માટે આ પાંચ દિવસનો મર્મ અહીં ઉપસ્થિત લોકોને ખાસ સમજવા માટે અનુરોધ કર્યો હતો.
મારા માટે ખૂબ આનંદનો વિષય છે કે પવિત્ર સોનગઢ ધામમાં જ્યાં કાનજી સ્વામીએ ના કેવલ જૈન, અનેક જૈનેતર લોકોના જીવનની અંદર કલ્યાણનો રસ્તો એમને કર્યો. હું આજે અહીંયા આવ્યો છું. ગાંધીનગરથી નીકળ્યો ત્યારે એવું નક્કી કરીને બેઠો તો હેલિકોપ્ટરમાં કે હું નહીં કહું, પણ અત્યારે મને કહેવું જોઈએ એવું લાગે છે એટલે કહું છું. મારા જીવનમાં શ્રીમદ અને કાનજી સ્વામીના સાહિત્યનો બહુ મોટો ફાળો.
Gujarat ના તમામ છવ્વીસ લોકસભા વિસ્તારોમાં લોકસભા ચૂંટણી મધ્ય